મને યાદ આવશે કેસી માર સાહેબની સ્માઇલ, મને યાદ આવશે બાલમુનિ માર સાહેબ સાથે ડિસ્કસ કરેલું મેન્યુ, મને યાદ આવશે ગોટુ માર સાહેબની મસ્તી. મારા ગુરુજીની હવે આવી ગઈ છે બસમી વિદાય. જો ગુરુજી તમે જલ્દી પાછા નહીં આવો તો અમે જઈશું રિસાઈ.
ગુરુદેવના સાનિધ્યમાં પાંચ પાંચ મહિના વીતી ગયા અને આ 5 મહિનાને કવિતા રૂપે કહું તો, શંખેશ્વર પાર્શ્વ પ્રભુની કરુણા અનહદ વરસી છે. 5 મહિના માટે કુલચંદ્ર સુરીશ્વરજીની નિશ્રા મનોહર મળી છે. અનુભવની એ અવિરત ધારા મારે સૌને કહેવી છે. ચાતુર્માસની શુભ પળોને પળપળ હૃદયમાં ધરવી છે. દિવસ પછી દિવસ વીતતા ગયા ને આવી શુભ પળ પ્રવેશની, હૈયે અમારા હરખ વસ્યોને અવધિ નથી આનંદની. હૃદયની પ્રત્યેક શેરીઓને આનંદથી શણગારવી છે. ચાતુર્માસની પ્રત્યેક પળોને પળપળ હૃદયમાં ધરવી છે. થઈ શરૂઆત ચાતુર્માસની, દોડધામ કંઈ જામી છે. પરિવર્તનની પ્રવચનમાળા કંઈક અનોખી લાગી છે. કુલદર્શન વિજયજી મહારાજ સાહેબના કંઠે સાક્ષાતમાં શારદા પધારી છે. ચાતુર્માસની પુણ્ય પળોને પળપળ હૃદયમાં ધરવી છે. સામૂહિક તપશ્ચર્યાની હોડ બરાબર લાગી છે. સિદ્ધિ તપને માસક શમણની કતાર બહુ લાંબી છે. અભિમંત્રિત પાણી વાસક્ષેપ અને જાણે ગુરુમુખના પચખાણની બલિહારી છે. ચાતુર્માસની પવિત્ર પળોને પળપળ હૃદયમાં ધરવી છે. ભક્તિ પ્રેમ નગરીમાં છવાયો છે માહોલ કેવો ઉપધ્યાનનો. કુલરક્ષિત વિજયજી મહારાજ સાહેબનો સંગ મળ્યો છે બાલ તપસ્વીઓને મજાનો. અનિલ પ્રભાશ્રીજી મહારાજ સાહેબ આદિ શ્રમણી ભગવંતોની સંગત કેવી નિરાલી છે. ચાતુર્માસની હરેક પળોને પળપળ હૃદયમાં ધરવી છે. ગુરુદેવ, આપનું આ ચોમાસું એ જીવનનું એક સંભારણું બની ગયું છે, યાદોનું એક શમણું બની ગયું છે. વિહારના દિવસો આવી ગયા તે હજુ મન માનતું નથી. આંખોથી વહેતી અશ્રુધારા કેમે કરી અટકાતી નથી. આ ક્ષણ અહીં થંભી જાય, સમય હવે ન સરકી જાય. શું આવું ના બની શકે કે ગુરુદેવ અહીં રોકાઈ જાય? હવેથી સવાર તો રોજ પડશે, પણ પ્રવચનની પુણ્યધારા નહીં હોય. પર્વો તો હવે પણ આવશે, પણ અવનવા શુભ અનુષ્ઠાનો નહીં હોય. તપશ્ચર્યા તો હવે પણ થશે, પણ ગુરુદેવના પચકાણ અને મંત્રિત પાણી નહીં હોય. ઉપાશ્રયમાં તો હવે પણ જઈશું, પણ ત્યાં હંમેશા હસતા આશીષની અનુપમ ધારા વહાવતા ગુરુદેવ નહીં હોય.
પણ અમને વિશ્વાસ છે કે આપ અહીંથી ભલે જાઓ, અમારા અંતરથી આપ કદી નહીં જાઓ. દરિયા જેવું દિલ ધરાવતા નાનકડા સંઘને કે તમારી પાછળ ઘેલા બનેલા ભક્તોને ક્યારેય ભૂલતા નહીં. આપની અમીદ્રષ્ટિ સદાય અમારા પર રાખજો.
જ્યારે અમે વિનંતી કરવા ગયા ત્યારે સપનામાં પણ નહોતું વિચાર્યું કે આ ચોમાસું આવું અદ્ભુત બનશે. અમારા સંઘનો એક એક સદસ્ય એટલો ઉલ્લાસ આનંદમાં હર રોજ સવાર પડે 500 1000 માણસોની મેદની ગુરુજીના પ્રવચનમાં. ગુરુ ભગવંત પાસેથી અમને બે સૂત્રો ખૂબ શીખવા મળ્યા છે. હંમેશા આનંદમાં રહેવાનું અને હંમેશા સકારાત્મક રહેવાનું, હંમેશા પોઝિટિવ રહેવાનું. બંને ગુરુ ભગવંતો અને પૂજ્ય સાધ્વીજી ભગવતોનું પણ ખૂબ જ યોગદાન અમૂલ્ય રહ્યું છે. આ ચાતુર્માસમાં ગુરુ ભગવંતને લાવવામાં તરુણભાઈ પ્રિતેશભાઈ ગાંધીનું ખૂબ યોગદાન રહ્યું છે અને ત્રીજા અમારા દિલીપ કાકા ડગલી પરિવાર, એમને પણ સારી રીતે લાભ મળ્યો. ત્રણેય પરિવારોને હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું. ખરેખર મને ખૂબ આનંદ થાય છે કે મને પ્રમુખ પદ મળ્યું અને ગુરુજીની આ ચોમાસામાં સેવાનો પૂરો લાભ મળ્યો. સંઘના તમામ સદસ્યોનો સંઘનો ખૂબ ખૂબ અનુમોદના કરું છું કે મને આ લાભ આપ્યો.
સંઘની સ્થાપના થયા પછી આ દિવસ સુધી કોઈ દિવસ ઉપાશ્રયમાં પગ નહોતો મૂક્યો, પણ એ દિવસ જ્યારથી વ્યાખ્યાનમાં ગયો ત્યારથી આજ સુધી દિવસમાં 3 વાર ઉપાશ્રયમાં ગયા વગર એક પણ દિવસ ગયો નથી. સાચે લાગે છે કે એક સાચા ગુરુ જીવનની આખી દિશા બદલી શકે છે. ગુરુ હોવા કેમ જરૂરી છે એની અદ્ભુત અનુભૂતિ અમને કરાવી. વિનોદિનીબેન ડગલી પરિવાર આપના તથા સર્વ શ્રમણી ભગવંતોના આજીવન ઋણી રહીશું. અમારી સર્વેની એ જ વિનંતી કે આપના હૃદયમાં હંમેશા અમારું સ્થાન રાખશો અને આજીવન આપના ચરણોપાસક બની રહીએ એવા આશીર્વાદ આપશો. ગુરુજી, અમારા તરફથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય, કોઈ અવિવેક થયો હોય તો આપ સર્વ ગુરુ ભગવંતોને મિચ્છામિ.
ચાતુર્માસ पुण्योदय से पाया है, जिन वाणी सुन ज्ञान का अमृत जाना है। त्याग तपस्या और धर्म की माला में अहिंसा धर्म को यूं ही पिरोया है। आँख है नम विदाई तुम्हारी, आँख है नम विदाई तुम्हारी। रुक जाओ ना जाओ गुरुवर, हो रुक जाओ ना जाओ गुरुवर।
જેઓના મુખ ઉપર સદાય પ્રસન્નતા જ જોવા મળી છે. શ્રી સંઘમાં પ્રવેશ કર્યા બાદ તેમના અવિરતપણે ચાલતા સાધના આરાધનાના નિત નવા કાર્યોથી આપણે સૌ સારી રીતે પરિચિત છીએ. ક્યારેય તે અસ્વસ્થ કે ઉદાસ જોવા મળ્યા નથી. દરેકની સાથે તેમનો ઉત્તમ વ્યવહાર, નાના હોય કે મોટા, વૃદ્ધ હોય કે યુવાન, રાજા હોય કે રંક, તેમના માટે બધા જ સમાન. દરેકના પ્રોબ્લેમના સોલ્યુશન તેમની પાસે હોય છે. તેમના પ્રેમાળ સ્વભાવની તોલે કોઈ આવી શકે તેમ નથી.
અમારા પરિવાર ઉપર તો ગુરુ ભક્તિ સુરીના એવા ઉપકાર છે, ગુરુ પ્રેમના એવા ઉપકાર છે કે એમનું ઋણ અમે ક્યારેય નહીં ચૂકવી શકીએ. અમારા પરિવારમાં માસક શ્રમણ, સીધી તપ અને મારા શ્રાવકને તો ઉપદાન ચાલી રહ્યા છે. ખરેખર બધા જ નવાઈ પામી ગયા કે એમને ઉપદાન છે. મને પણ આશ્ચર્ય થાય છે કે એમને ઉપદાન થઈ ગયા. અને આ બધો પ્રભાવ મારા ગુરુ પ્રેમનો અને ગુરુનું સાનિધ્યનો જ છે કે જેમણે અમારા પરિવાર ઉપર આવો મહાન ઉપકાર કર્યો છે. ગુરુજી, અમારા પણ ભાગ્ય છે કે દર વર્ષે ચોમાસા 4 મહિનાનું જ ચોમાસું હોય છે, પણ આ વખત 5 મહિના અમને મળ્યા છે. એ પણ અમારા ભાગ્ય છે કે ગુરુનું ચાતુર્માસ અમને 5 મહિના મળ્યા. હું ફરી ફરી પણ કહું છું કે ગુરુજી, આ બધું જ યાદ કરીએ છીએ ને ત્યારે એમ થાય છે કે તમને વિદાય કેવી રીતે આપે, કારણ કે જેમ મહાવીર સ્વામી ભગવાન ચંદનબાળાને બોધ પામવા ગયા હતા, એવી રીતે ગુરુજી તમે પણ અહીંયા અમારા પરિવારને બોધિત કરવા આવ્યા છો. ગુરુજી.
हेलो फ्रेंड्स, गौतम स्वामी संघ से मैं हूं मोक्षा आप सभी का स्वागत करते हैं हमारी GuruPrem Mission news channel में।
और मैं हूं वंशी शाह। आज हम आपको सुनाएंगे मेगा सिटी अहमदाबाद में चल रहे चातुर्मास के बारे में।
ये हमारे चातुर्मास के निश्रादाता श्री गुरुप्रेम के आजीवन चरणोपासक नूतन गच्छाधिपति श्री कुलचंद्र सूरीश्वर जी महाराज, जिन्हें पूरा जैन समाज केसी महाराज साहेब के नाम से जानता है, जो भारत भर में 7 से 8 हज़ार किलोमीटर का विहार करके एवं राजस्थान, एमपी, श्रीनगर, उत्तराखंड जैसे 11 स्टेटों में शासन प्रभावना करके हमारे राजनगर में पधारे हैं। और उनके साथ है श्रमण श्रमणी भगवान, सभी को मेरी वंदना।
6 मई के दिन हुआ राजनगर में प्रवेश और गौतम स्वामी संघ को मिली चातुर्मास की निश्रा, जिसकी वजह से हमारे संघ ने माना अपने आप को लकी।
चातुर्मास का हुआ परम शिविर और प्रवचन से, जिसमें प्रवचन मास्टर कुलदर्शन सूरीश्वर जी महाराज साहब की वाणी से आया हजारों के दिलों में परिवर्तन।
साथ में चातुर्मास के माहौल में मची सिद्धि तप की हलचल, जिसमें 351 सिद्धि तप से बना तपश्चर्या का माहौल।
सिद्धि तप की पूर्णाहुति होते ही आया अपना पर्वाधिराज परुषणा महापर्व, जिसमें भी जुड़ गई अपनी बच्चा पार्टी और हुई 150 से अधिक अट्ठाई की तपश्चर्या। श्रावण सुद पंचमी के दिन हुई गिरनार की भाव स्पर्शना, जिसमें कई नेमी भक्तों ने बनाया नेमी स्पर्शना का माहौल।
पर्युषण महापर्व के बाद भी बना रहा चातुर्मास का अनेरा माहौल, क्योंकि विविध पूजनों से हुई अनेरी शासन प्रभावना।
चातुर्मास के माहौल में GPM की गवर्नमेंट ने लॉन्च की एक नई स्कीम, जीवन परिवर्तन करवाने वाले उपदान तप, जिसमें भी जुड़ गए हमारे बाल श्रावक और बाल श्राविका।
दिल के अरमान आंसुओं में बह गए, क्योंकि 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 उपदान तप में सभी बच्चों को करना था अल्टरनेट डे पर उपवास। फिर भी गुरुदेव के वासक्षेप से हुआ चमत्कार का सर्जन और सभी का पूरा हुआ उपदान तप।
जैसे बोर्ड एग्जाम के लिए करते हैं पढ़ाई, वैसे कुल रक्षित महाराज साहब ने करवाई धर्म पढ़ाई, जिसमें कई सारे बच्चों ने की 150 से अधिक सूत्र गाथा।
और आज है चातुर्मास के संस्मरणों को ताज़ा करने का दिन और चल रहा है तारो सतवारो विदाई प्रोग्राम, जिसकी वजह से आंसुओं की धोधमार बारिश होने की संभावना। आ सकता है एक पूर का तूफान, टू बी अलर्ट।
ऐसे ही नई और ताज़ा खबरों को सुनने के लिए जुड़े रहे हमारे साथ नेक्स्ट ईयर वीतराग शीतल भक्ति चातुर्मास गुरु प्रेम मिशन के साथ।
रोज सुनेंगे गुरुवाणी तो शुरू होगी एक नई कहानी। धन्यवाद।
धन्यवाद।
ફૂલોના ગુચ્છા જેવું શ્રમણી વૃંદ, એટલે ફૂલો અલગ અલગ કલરના હોવા છતાં બધા સાથે મળે ત્યારે ફૂલ ગજરો સુંદર અને દેદીપ્યમાન લાગે છે, કારણ કે તે પોતાનું અસ્તિત્વ, પર્સનલ અસ્તિત્વ ભૂલી અને એકમેક થઈ જાય છે. તેમ શ્રમણી વૃંદ પણ પોતાનું અકલ્પનીય શક્તિ ભૂલી પ્રભુ વીરની વીરાંગનાઓ બનવામાં મશગુલ બને છે. તેવા શ્રમણી વૃંદ અનિલ પ્રભા શ્રીજી મહારાજ સાહેબ, ગીત પ્રજ્ઞા શ્રીજી મહારાજ, જીરત્ના શ્રીજી મહારાજ સાહેબ, જીત રક્ષિતા શ્રીજી, સંયમ રક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ, અપૂર્વ દર્શના શ્રીજી મહારાજ સાહેબ, શાશ્વત રક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ, જીનાંગના દર્શના શ્રીજી મહારાજ સાહેબ, એમ રક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ, દેવાંગ દર્શના શ્રીજી મહારાજ સાહેબ, અન્ય શ્રમણી વૃંદના ચરણોમાં કોટી કોટી વંદન.
જ્યારે ગુરુદેવે અમારા સંઘમાં ચોમાસું કરવા માટેની અનુમતિ આપી ત્યારે અમારા માટે ખૂબ આનંદનો પ્રસંગ હતો. પણ થોડી થોડી ચિંતા પણ અંદર થતી હતી કે આટલા મોટા આચાર્ય મારસનનું હવે તો ગચ્છાધિપતિનું ચોમાસું કઈ રીતે આપણે પાર પાડીશું, આ એક મોટી વાત હતી. અને એક સંઘના ખજાનચી તરીકે તો મને ચોક્કસ ચિંતા થાય કે આ બધું નાણાં કોથળી વગર તો કશું જ થવાનું નથી. એટલે ભાવેશભાઈ અમારા યંગ પ્રમુખ છે, એમને જુસ્સો અમને ખૂબ પૂરો પાડ્યો, જોશ પૂરી પાડી. પણ એક સંઘના ખજાનચી તરીકે તો એક અંદરમાં જરૂર એક ચિંતા થતી હતી કે ભાઈ નાણાં વગર તો કશું જ નહીં થાય. પણ જ્યારે આ ચોમાસાના મુખ્ય લાભાર્થી એવા બન્યા અમારા તરુણભાઈ ઝાલમોરા અને પ્રિતેશભાઈ ગાંધી, અને પછી તો અમારી ડબલ એન્જિનની સરકાર બની ગઈ, એટલે અમને તો પછી કોઈ ચિંતા રહી નહીં. જ્યારે એમાં પાછા ડગલી પરિવાર, દિલીપભાઈ ડગલી પરિવાર જોડાણા, એટલે તો પછી અમારા માટે તો ખૂબ ખુશીની વાત હતી. અને મારા માટે તો ખાસ, કારણ કે નાણાં કોથળીમાં કોઈ શોર્ટેજ હતી જ નહીં. અને ગુરુદેવ દેવની એવી કૃપા વરસી તે આખો અમારો સંઘ વરસી પડ્યો.
प्रेम भक्ति, आराधना, प्रवचन के अद्भुत संगम से जुड़ने के लिए सब्सक्राइब करें गुरु प्रेम मिशन की यूट्यूब चैनल को और ताज़ा अपडेट के लिए बेल आइकन पर क्लिक करना ना भूलें।